હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આ મારી મેથી છે. આ પાયામાં મેં ગોલ્ડ ખાતર પાયામાં જ નાખી અને પછી મેથી પોંકેલી અને મેથી પછી ઉગી. હવે મેથીનું એટલું જોરદાર રિઝલ્ટ છે કે એની વાત જ જુદી છે. આવી મેથી તો મારે આ પહેલી વખત થઈ છે અને આ જોરદાર મેથી છે એકદમ. અને મેં બીજું કોઈ પણ ખાતર નાખ્યું નથી, ખાલી ગોલ્ડ જ નાખ્યું છે. આ ગોલ્ડ ખાતર નાખીને જ પાણી વારીને મેથી પોંકી દીધી અને આ મેથી અત્યારે થઈ છે. તમે જુઓ તો ગજબની મેથી છે. બધા આવી રીતે આ યશબીજ ગોલ્ડ ખાતર પાયામાં નાખીને કોઈ પણ પાક તમે કરી શકો છો અને વાવી શકો છો. બહુ ફાઇન મેથી છે એમ, બહુ એટલે બહુ જ ફાઇન મેથી છે, બહુ જોરદાર એમ. તમે જોઈ શકો છો જો કેટલી ટોપ મેથી છે આ. આ આમ ઓર્ગેનિક કહો તોય સાચું એમ, અને ઓર્ગેનિક જ છે એવું સમજો ને, ઓર્ગેનિક જ. આપણે બિલકુલ કોઈ બીજું ખાતર જ નથી નાખ્યું એટલે ઓર્ગેનિક જ કહેવાય. એ રીતની આ આખી મારી મેથી છે, જોઈ શકો છો તમે જો. અને અંબાલી ગામ છે મારું, પ્રતાપપુરા સીમ વિસ્તાર. તમારે કદાચ મુલાકાત કરવી હોય તો પણ કરી શકો છો, પણ એ આજના પૂરતી જ છે, પછી આજે પતી જશે એવું છે. બાજુમાં મારા ધાણા છે, એ પણ એવી રીતે જ છે, ગોલ્ડ નાખીને જ મેં ધાણા બનાવેલા છે, એ પણ જોરદાર રિઝલ્ટ છે. એક ત્રણ પારિયા મેથી, ત્રણ પારિયા ધાણા હતા. બહુ ફાઇન છે, બહુ જોરદાર છે.